Welcome friends, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. આ લેક્ચરથી આપણે નવું પ્રકરણ પરમાણુનું બંધારણ, સ્ટ્રક્ચર ઓફ એટમની શરૂઆત કરીશું. આપણે જાણીએ છીએ મિત્રો, પરમાણુ છે તો અતિ સૂક્ષ્મ પણ ગૂઢ રહસ્યમય છે. એમાં ઘણા બધા રહસ્યો રહેલા છે. આ રહસ્યો આપણે આ લેક્ચરમાં ઉજાગર કરશું. શરૂઆત કરીએ. મનમાં પ્રશ્ન થાય કે પરમાણુ એટલે શું? તો પરમાણુ એટલે શું એ જાણવું છે તો પહેલાં આપણે દ્રવ્ય તરફ જઈએ કે દ્રવ્ય કોને કહેવાય. આપણે બધા જાણીએ છીએ કે દ્રવ્ય એટલે જે દળ ધરાવે અને જગ્યા રોકે એને દ્રવ્ય કહેવાય, બરાબર? અને કોઈ પણ દ્રવ્ય હોય, દ્રવ્ય હોય એટલે ઘન પણ હોઈ શકે, પ્રવાહી પણ હોઈ શકે, વાયુ પણ હોઈ શકે અથવા બીજી કોઈ અવસ્થામાં બી હોઈ શકે. દરેક દ્રવ્ય એ પરમાણુઓનો બનેલો છે. આ શ્યોર અને પાકું છે. કોઈ પણ દ્રવ્ય લો, કોઈ પણ અવસ્થા લઈ લો, દરેક દ્રવ્ય એ પરમાણુનો બનેલો છે. જેમ મકાન જે હોય, તમારું કે મારું, કોઈનું બી મકાન ઈંટોનું બનેલું હોય, એ જ રીતે ઈંટો પાયાનો ઘટક બનશે મકાનનો, અને એ જ પ્રમાણે દ્રવ્યનો પાયાનો ઘટક એ પરમાણુ થશે, બરાબર? દ્રવ્ય કોઈ પણ અવસ્થામાં હશે, દરેક દ્રવ્યનો પાયાનો ઘટક મિત્રો પરમાણુ છે. પરમાણુની આપણે જો વ્યાખ્યા આપવી હોય તો આવી રીતે આપી શકીએ: રાસાયણિક તત્વોનો સૌથી નાના ભાગને, અતિ સૂક્ષ્મ ભાગને, રાસાયણિક તત્વોના ખૂબ જ નાના, અતિ નાના ભાગને આપણે શું કહીશું? પરમાણુ. પરમાણુને આપણે એટમ અંગ્રેજીમાં કહીએ છીએ. હવે આ પરમાણુ આવ્યો ક્યાંથી, એની વાત શરૂઆતમાં કોણે કરી, ક્યાંથી શરૂઆત થઈ, એના ઉપર જઈએ. પૌરાણિક સમયમાં માન્યતા હતી, જૂના સમયમાં આપણે જે વાત કરીએ છીએ એ વર્ષો એટલે હજારો વર્ષો પહેલાંની વાત છે. તો પ્રાચીન સમયથી માન્યતા હતી કે બધા જ પ્રકારના દ્રવ્ય એ સૂક્ષ્મ કણોના બનેલા છે. દ્રવ્ય જે છે સૂક્ષ્મ કણોનું બનેલું છે, બરાબર? એમાં આપણા ભારત માટે, આપણા ભારતીયો માટે ગૌરવની વાત છે કે આવી સૌથી પહેલી રજૂઆત એ કરનારા પ્રાચીન ભારતના મહર્ષિ સંત કણાદ હતા, જેમણે આવું કીધેલું શું કે દરેક દ્રવ્યનો, દરેક દ્રવ્ય એ સૂક્ષ્મ કણોનો બનેલો છે, એવું કહેનારા મહર્ષિ કણાદ હતા. આપણે જે પરમાણુ શબ્દ બોલીએ છીએ એ પરમાણુ શબ્દ આમણે જ આપેલો છે, જે પરમ વત્તા અણુ એટલે મિત્રો પરમાણુ.
તો પરમાણુ એટલે પરમ અણુ, જેને આપણે કહીશું એક્સ્ટ્રીમ, એના કરતાં આગળ કંઈ નહીં, બરાબર છે? તો પરમ અણુ એટલે પરમાણુ. આપણા ભારતના આવા મહર્ષિ સંત કણાદે સૌથી પ્રથમ પરમાણુ અંગે કંઈક રજૂઆત કરી હતી. એ જ અરસામાં, એ જ ગાળામાં ગ્રીકના બે તત્વચિંતકો, બરાબર, તત્વચિંતકો ફિલોસોફર્સ, એક છે લુસિયસ અને એમના શિષ્ય એવા ડેમોક્રિસ. કોણ કોણ? લુસિયસ અને ડેમોક્રિસ્ટે એવી રજૂઆત કરી કે પરમાણુનું વધુ વિભાજન શક્ય નથી, પરમાણુના તમે વધારે ભાગલા પાડી ન શકો. એટલે શું કે પરમાણુને કેવો ગણવાનો થાય? તો પરમાણુ અવિભાજ્ય ગણવાનો થાય. એટલે તમે કોઈ પણ દ્રવ્ય લો, એને નાના નાના ક્રમશઃ નાના ભાગોમાં વિભાજિત કરતા જાઓ તો અંતે તમને અતિ સૂક્ષ્મ એવો એક નાનો કણ મળે મિત્રો, કે જેનું તમે વધુ વિભાજન ન જ કરી શકો. અને એ નાનો કણ કે જેનું તમે વધારે વિભાજન ન કરી શકો એ એટલે જ આપણો આ પરમાણુ, બરાબર? આવી રજૂઆત એ લ્યુસિપસ અને ડેમોક્રિસ નામના એ ગ્રીકના બે તત્વચિંતકોએ કરી હતી, લ્યુસિપસ અને ડેમોક્રિસ. આપણે બોલ્યા કે પરમાણુને અંગ્રેજીમાં શું શબ્દ વાપરીએ? એટમ. આ એટમ શબ્દ પણ આ ક્યાંથી આવ્યો? તો ગ્રીક વર્ડ છે એટોમન, અને એના ઉપરથી આપણે શબ્દ આવ્યો છે એટમ, બરાબર? એનો અર્થ શું કાઢીએ છીએ અથવા એનો ગ્રીક ભાષામાં અર્થ થાય છે મિત્રો, એટમનનો અર્થ થાય છે કાપી ન શકાય, અનકટેબલ, અથવા તો વિભાજન ન કરી શકાય, અનડિવાઇડેબલ, બરાબર છે? કેમ? કારણ કે એ લોકો તો એવું માનતા હતા કે પરમાણુનું વધુ વિભાજન કરવું શક્ય નથી. તો પરમાણુ કેવો છે? આગળ કાપી ન શકાય તેવો, વગડે ટુકડા ન થઈ શકે તેવો, આગળ વિભાજન ન પામી શકે તેવો, આગળ વધુ વેચાઈ ન શકે તેવો. એટલે એ લોકોએ એટોમન શબ્દ પરથી આ એટમ શબ્દ આવ્યો છે. આ તો થઈ મિત્રો જૂના જમાનાની વાત. હવે આપણે આધુનિક સમયની વાત કરીએ. આધુનિક સમયમાં પરમાણુ અંગેની સૌ પ્રથમ થિયરી કોણે રજૂ કરી? સૌ પ્રથમ પરમાણુ અંગે કોઈએ સચોટ રજૂઆત કરી હોય તો આપણે યાદ કરવા પડશે જ્હોન ડાલ્ટનને. જ્હોન ડાલ્ટન કે જે એક વૈજ્ઞાનિક હતા અને વૈજ્ઞાનિક પહેલાં એ બ્રિટિશ સ્કૂલમાં એક શિક્ષક હતા, વિજ્ઞાનના શિક્ષક હતા, અને એમણે પરમાણુ અંગેની સૌ પ્રથમ થિયરી સૌ પ્રથમ થિયરી રજૂઆત કરી, જેને આપણે કહીએ છીએ ડાલ્ટનનો પરમાણ્વીય સિદ્ધાંત, ડાલ્ટન એટોમિક થિયરી. આ ડાલ્ટનની એટોમિક થિયરીની અંદર પરમાણુ અંગે એમણે થોડી ઘણી રજૂઆત કરી.
શું મુદ્દા હતા? આપણે પછી મુદ્દા જોઈએ. જ્હોન ડાલ્ટન અને જ્હોન ડાલ્ટને એમને કીધું કે દ્રવ્ય જે છે એ ખૂબ જ નાના કણોનો બનેલો છે, જે આગળ પણ રજૂઆત થઈ ગઈ હતી, અને એ નાના કણોનું વધુ વિભાજન એ શક્ય નથી. અને એમણે એમને પરમાણુ તરીકે ઓળખાવ્યા, બરાબર છે? એટલે પરમાણુ અંગે એમની માન્યતા અગાઉના માન્યતા જેવી જ હતી. બીજું એમણે એમ કીધું કે પરમાણુ જે છે એનું સર્જન કરવું કે એનો વિનાશ કરવો એ શક્ય નથી, આપણે ન કરી શકીએ, ન થાય. પરમાણુનું સર્જન કરવું કે વિનાશ કરવું એ આપણા વાળા શક્ય નથી. અને એક જ તત્વના પરમાણુઓ સમાન અને દરેક તત્વના પરમાણુઓ અલગ અલગ હોય છે. એક જ તત્વના પરમાણુઓ સમાન એટલે એમના પરમાણુ ક્રમાંક, એમના પરમાણુ દળાંક, એમના રાસાયણિક ગુણધર્મ, બરાબર છે, એમના ભૌતિક ગુણધર્મ એ બધું સરખું સરખું હોય. એક જ તત્વના હોય તો સરખા હોય, પણ અલગ અલગ તત્વના લઈએ તો સ્વાભાવિક છે એમના ક્રમાંક, દળાંક, ભૌતિક અને રાસાયણિક ગુણધર્મોમાં તફાવત જોવા મળશે. અને છેલ્લો મુદ્દો આપણે એમાં જોઈએ મિત્રો કે જુદા જુદા તત્વોના પરમાણુ રાસાયણિક પ્રક્રિયાથી સંયોજન રચે છે. જેમ કે સિમ્પલ સાદું આપણે લઈએ પાણી, તો પાણી શેનાથી બન્યું છે? તો પાણી હાઇડ્રોજનના પરમાણુ અને ઓક્સિજનના પરમાણુ સંયોજાવાથી બન્યું છે, બરાબર? તો હાઇડ્રોજન અને ઓક્સિજન સંયોજાય એટલે પાણી બને. તો જુદા જુદા તત્વો પરમાણુ, જુદા જુદા તત્વોના પરમાણુ ભેગા થઈ સંયોજાય, રાસાયણિક પ્રક્રિયા કરીને સંયોજન બને. જ્હોન ડાલ્ટને આ પહેલી થિયરી, આ પહેલી રજૂઆત કરી પરમાણુ અંગે, પણ પરમાણુ વિશે એમને રજૂઆત કરી, પરમાણુની અંદર શું હોય એમનો એને આઈડિયા નહોતો. પરમાણુના બંધારણ અંગે જ્હોન ડાલ્ટનને કોઈ પણ પ્રકારની જાણકારી નહોતી. એમના મત પ્રમાણે પણ પરમાણુ તો નાનો કણ અને વધુ વિભાજન ન પામે તેવો, એટલે અવિભાજ્ય જ કણ હતો. આધુનિક સમયમાં એ માન્યતા પણ ખોટી થઈ. ક્યારે ખોટી થઈ એની વાત આપણે કરીએ તો ઓગણીસમી સદીના અંત અને વીસમી સદીના શરૂઆતના ગાળામાં, બરાબર, એ અરસામાં વિજ્ઞાન આગળ વિકસતું ગયું, નવા નવા પ્રયોગોને નવી નવી રજૂઆતો આવતી ગઈ, તો ત્યારે એવું સાબિત થયું કે પરમાણુ તો અવિભાજ્ય નથી. એ અવિભાજ્ય નથી તો શું છે? એનું વિભાજન થઈ શકે, બરાબર, એના વિભાજન કરી શકાય. અને એનું વિભાજન કરીએ તો આપણે જાણીએ છીએ કે પરમાણુના વિભાજનથી આપણને શું પ્રાપ્ત થશે? તો પરમાણુના વિભાજનથી મૂળભૂત કણો, ફંડામેન્ટલ પાર્ટિકલ્સ. કેવા ફંડામેન્ટલ પાર્ટિકલ્સ? તો ઇલેક્ટ્રોન, પ્રોટોન અને ન્યુટ્રોન પ્રાપ્ત થાય, ન્યુટ્રોન આપણને મળે, બરાબર. ઇલેક્ટ્રોન, પ્રોટોન, ન્યુટ્રોન ક્યાં છે મિત્રો એ આપણે જાણીએ છીએ.
બરાબર? ન્યુટ્રોન અને પ્રોટોન એ પરમાણુના કેન્દ્રમાં રહેલા છે અને ઇલેક્ટ્રોન તમે જોઈ શકો છો તે પ્રમાણે આ પરમાણુ કેન્દ્રની આજુબાજુ કોઈ કક્ષામાં પરિભ્રમણ કરે છે. આવું આપણને જ્ઞાન છે. આ જે સિસ્ટમ છે ખૂબ નાની છે, ખૂબ નાની, અતિ સૂક્ષ્મ છે, આપણે નરી આંખે તો જોઈ જ ન શકીએ. પણ મિત્રો, આ કેવી ગજબની વસ્તુ છે કે આવી જ સિસ્ટમ સેમ ટુ સેમ એ સૂર્યમંડળમાં છે. જેમ સૂર્યમંડળને આપણે જોઈ શકીએ છીએ, સૂર્યમંડળમાં કેન્દ્રમાં સૂર્ય અને સૂર્યની ફરતે બીજા ગ્રહો ફરે છે, તે જ રીતે અહીંયા કેન્દ્રમાં ન્યુટ્રોન અને પ્રોટોન છે અને તેની ફરતે ઇલેક્ટ્રોન ફરે છે. ભગવાન પણ ગજબનો છે, જેવું મોટા પાયા પર સૂર્યમંડળમાં રચ્યું તેવું જ નાના પાયા ઉપર પરમાણુમાં જાણે એની ઝેરોક્સ ન કાઢી હોય એના જેવું છે. હવે આપણે મૂળભૂત કણો પર ઇલેક્ટ્રોન, પ્રોટોન, ન્યુટ્રોન એના વિશેના ગુણધર્મોનો અભ્યાસ કરીએ. તો ઇલેક્ટ્રોન, પ્રોટોન, ન્યુટ્રોનના ગુણધર્મ ગુણધર્મમાં આપણે શરૂઆતમાં સૌથી પહેલાંના શોધક કોણ હતા એની વાત પર જઈએ તો ઇલેક્ટ્રોન, પ્રોટોન, ન્યુટ્રોનના શોધક એટલે ઇલેક્ટ્રોનના શોધક હતા જે જે થોમ્સન, પ્રોટોન શોધેલો ગોલ્ડસ્ટીને અને ન્યુટ્રોનની શોધ કરેલી મિત્રો ચેડવિક નામના વૈજ્ઞાનિકે. કેવી રીતે શોધ કરેલી એને આપણે થોડું ટૂંકમાં જોઈ જઈએ. તો શરૂઆતથી આપણે વાત કરીએ તો પહેલાં વાત કરીશું જે જે થોમ્સનની. જે જે થોમ્સન જે જે થોમ્સને કેથોડ કિરણ નળી, કેથોડ કિરણ નળી એટલે કેથોડ રે ટ્યુબ, જેને આપણે સીઆરટી ટ્યુબ પણ કહીએ, તો સીઆરટી ટ્યુબ પરથી ઇલેક્ટ્રોનની શોધ કરી હતી. કેવી રીતના? તો આ એક કાચની નળી છે જેને આપણે કેથોડ કિરણ નળી કહીએ. એ કેથોડ કિરણ નળીની અંદર વાયુ ભર્યો, સમજી લો કે આપણે હાઇડ્રોજન વાયુ ભર્યો, અને એ હાઇડ્રોજન વાયુ ભરીને એમાં તમે જોઈ શકો ઉચ્ચ વોલ્ટેજ, ઉચ્ચ વોલ્ટેજ એટલે જેવા તેવા નહીં, નિયર અબાઉટ પાંચ હજારથી દસ હજાર વોલ્ટ એમને લાગુ પડ્યા. બરાબર? આ નળીમાં જે ઘટના ઘટવાની હતી, જે ઉત્પન્ન થવાનું હતું, એની માટે ખૂબ નીચું દબાણ અને નીચું દબાણ ઉત્પન્ન કરવા વેક્યુમ પંપ અને વેક્યુમ પંપ વડે એમાંનો વધારાનો વાયુ ખેંચી લેવા અને એનું દબાણ ten raise to minus two A T M આટલું કરવા માટે વેક્યુમ પંપનો ઉપયોગ કર્યો અને ખૂબ ઊંચા વોલ્ટેજ અને ખૂબ નીચા દબાણે ten raise to minus two એટલે ખૂબ નીચું દબાણ થાય એ પરિસ્થિતિમાં આ હાઇડ્રોજન વાયુ કે અન્ય કોઈ વાયુ ભરેલા કેથોડ નળીમાંથી હાઈ વોલ્ટેજ પાસ કરીએ તો એક પ્રકારના કિરણો અથવા તમે કણો પણ કહી શકો, એ કિરણો નીકળ્યા.
એ કિરણો આ જે છે એ કેથોડ અને આ બાજુ જે છે એનોડ. અહીંયા કેથોડ છે, અહીંયા એનોડ છે. આ ઋણ એટલે કે રૂ, કેથોડ એટલે ઋણ ધ્રુવ, અને આ એનોડ એનો ધન એટલે એનોડ એટલે ધન ધ્રુવ, બરાબર છે? તો આ કેથોડ છે, ધ્યાન આપજો, એ કેથોડમાંથી એક પ્રકારના કણોનો પ્રવાહ નીકળ્યો અને આ કણોનો પ્રવાહ જે છે એ કેથોડથી એનોડ તરફ જતો હતો. આ કિરણો આપણે નરી આંખે ન જોઈ શકીએ, તો આમની હાજરી કેમ પુરવાર થઈ? તો એનોડમાં સૂક્ષ્મ છિદ્ર લાગુ પાડ્યા અને સૂક્ષ્મ છિદ્ર કરીને એની પાછળ અહીંયાના ભાગમાં એ ઝીંક સલ્ફાઇડ ઝેડએનએસ ઝીંક સલ્ફાઇડનો પ્રસ્ફુરણ પડદો મૂક્યો. ઝીંક સલ્ફાઇડના પ્રસ્ફુરણ પડદા સાથે જ્યારે કેથોડ કિરણો આ આ છિદ્રોમાંથી પસાર થઈને એની ઉપર અથડાયા તો એમાંથી લીલું પ્રજ્વલન થયું, લીલો પ્રકાશ જેવું તમે કહી શકો તે ઉત્પન્ન થયું. એટલે પુરવાર થયું કે આમાં કેથોડમાંથી કંઈક પ્રકારના કિરણો કે કણો નીકળે છે. એ કેથોડ કિરણો કે કણો જે હતા, બરાબર, એ ઇલેક્ટ્રોન જ હતા, બરાબર. તો શરૂઆતમાં એમને કેથોડ કણો તરીકે ઓળખાયા. એ કેથોડ કણો પરનો વીજભાર એ નેગેટિવ હતો, ઋણ હતો, કારણ કે ઇલેક્ટ્રોન ઋણભારિત છે, આપણે જાણીએ છીએ. તો કેથોડ કિરણો એ ઋણભારિત હતા એટલે નેગેટિવલી ચાર્જ હતા. નેગેટિવલી ચાર્જ હતા એટલે એમને નેગેટ્રોન તરીકે બી ઓળખાયા. શરૂઆતમાં અરસામાં એ કેથોડ કિરણોને નેગેટ્રોન બી કીધા અને ત્યાર પછી એ ઇલેક્ટ્રોન તરીકે ઓળખાયા, એટલે કેથોડ કિરણો જ ઇલેક્ટ્રોન છે, બરાબર. આ ઇલેક્ટ્રોન નામ છે ને મિત્રો, સ્ટોની નામના એક વૈજ્ઞાનિકે આપેલું, સ્ટોની, બરાબર. સ્ટોની નામના એક વૈજ્ઞાનિકે ઇલેક્ટ્રોન આ નામ સજેસ્ટ કરેલું. એમણે એવું કીધેલું કે જેમ દ્રવ્યનો પાયાનો ઘટક પરમાણુ છે તેમ વિદ્યુત, વીજળી, ઇલેક્ટ્રિસિટી જેને આપણે કહીએ એ પણ કંઈક પ્રકારના સ્વતંત્ર કણોની બનેલી છે. એ વીજળીના સ્વતંત્ર કણો એટલે ઇલેક્ટ્રિસિટીના સ્વતંત્ર કણો એમને ઇલેક્ટ્રોન તરીકે ઓળખાવ્યા. એટલે આજે આપણે આ પ્રકારના કણોને, ઋણભારિત એવા કણોને ઇલેક્ટ્રોન કહીએ છીએ. એ નામ સ્ટોનીએ સજેસ્ટ કરેલું, બરાબર છે મિત્રો. ઇલેક્ટ્રોનની શોધ જે જે થોમ્સને કરી હતી તે રીતે પ્રોટોનની શોધ વૈજ્ઞાનિક ગોલ્ડસ્ટેને કરી હતી. ઓકે ફ્રેન્ડ્સ, આ ટોપિક આપણે અહીંયા પૂરો કરીએ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા જુસ્સા સાથે. ઓકે, thank you મિત્રો.